તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર Mita_Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે નોકરી કરીને ઘરે આવી ગયા. આજ નોકરીમાં ડ્રેસ પહેરીને જતા, તમને બધાને દેખાય છે આજ મેં ડ્રેસ પહેર્યો છે. અને આવ્યા એટલે તમને ખબર છે ભાવતી વસ્તુ બનાવવાની, એટલે કાલ ખાતા હતા આપણે જમરૂ અને આજ ખાવાના છે, ભલે શિવરાત વહી ગઈ હોય પણ સક્કરિયા કંદમૂળ. તો જો આ બાફીને લઈ આવીશું ગરમા ગરમ અને હવે ખાવાના છે. તમારે ખાવો હોય તો હવે આવો. અને બીજા એક દુઃખદ સમાચાર છે એ તમને પછી સંભળાવો, અત્યારે નહીં, માટે વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહો. તો છે ને અમારા ગોપાલભાઈ છે ને એને જરી કઈ ધૂળ ન ગમે, હાલે ને તો એને પગમાં ધૂળ સોંટે, એટલે હે દિવસમાં બબી વાર પોતા મરાય. બોલો ત્રણ ત્રણ વાર અમારા ભાઈ ભાઈ બોલાય ઘરે હોય ને એટલે ખબર, એ એક દી ઘરે રહે ને એટલે આખા ઘરને માથે લઈને ફરતો હોય. આ નથી ને આ ઓલું નથી ને આ ડિસિપ્લિન નથી ને ઓલું નથી ને છોકરાને ન ગમે. કા બોલો તમને લેસન કરાવ કરાવ કરે ને લેસન કરાવે ને હુવાનું કે ને, એટલે હવે એને ન ગમે એટલે ધૂળ જરીક આમ અમારે પણ લાદી એવી છે કે આખો દી ઉડી ઉડીને ગામડે શું હોય ડમરી સડી સડીને ભરાઈ જાય. તો હવે છે ને સરસ મજાનું વાળ નાખ્યું છે ને હું પોતું મારવા જાઉં. બાર બપોરે પોતું હો પણ કા તું
હમ.
હું તું થતો છો બોલો
તતુ.
પાગો પા પાગો પા પાગો પા પાગો પા પાગો પા. બીજો સપેરા જો રાધે રાધે શ્રી રાધે જી ગોતવાની વાર છે રાધે.
ફોન આવેલો હે.
અને અમારે રાજકોટ વાળા ભાણીબાન ફોન આવેલો છે.
પાણી નો થાય એ.
અમારે સોડી ભાણી નહીં, કવડી મોટી છે જો મારી સોડી છે ઈ.
હલો, આવજો બધા રાજકોટ.
હા એડ્રેસ આપી દે એટલે બધા આવી જાય.
ઈ તમે લઈને આવજો બધાને.
વાહ. અને આ ધરાક ને ડેગન ફેગન હું લાવી છે, ઉલાળે છે બેઠ બેઠી.
મારે હાટું જ લાવી ને તો બધું.
તારે હાથ ન લાવી, મારી ગાડી નડે છે ને. અને આ જો ગલોટિયા મારે અસકુ.
તું છે ને માણસના પેટની હોય તો લગન નો કરતી. અને તને કહી દઉં, આ
એટલે હું એમ કહું બાને મિતા કે બાને એમ બાને એમ કહું તમે સવા બારું આપણે એમ જઈએ, સવા બારું તમે ભેગા કરો એમ, અને ભેગા કરીને તમે હાથ પકડીને માફી માગો એમ અમે પાસે કે તમને મોટા કરાતા કરાઈ ગયા અમે. હવે તમે બધા પાઠ વાળી લ્યો, લગન મગન કઈ કરતા નહીં.
હે ભાઈ, એમ દાંત હું કાઢો કોને?
એને એને રામાયણ આવે છે.
હે બા, એમ
ના રે, ઘરે રાખું તમે રોજ કંદડો,
માફીઓ માગે બીજા.
ઘરે રાખું તમે રોજ કંદડો, એક કરતા મોકલી તો દેવાય.
વિશાલ તે હું કીધું?
એમ મોકલ્યા પછી ના શાંતિ થતી. માફીઓ માગે હા નહીં.
હે વિશાલ તે હું કીધું?
એ તો બા એમ કે માફીઓ માગે બીજા, હા નહીં એમ.
મોરે મોરો એમ.
મારો આવી જાવ તમે તમારે એટલે હોય તા લેતા હોય કે.
હાલો હવે આપણે બા તડકો નથી થતો, હવે તો ટાઢો પર જ થાય.
હા.
અહીંયા એક ડબ્બો નાખો.
સો એ સો વેવાય અને વેવાણી હંધાવો અહીંયા
હાલો
હમ
મારી પાસે ભાષણ સાંભળવા.
બાની ફાંકી ખાવા.
અરે
તો અમારા વાડીમાં એટલા બધા ઘઉં હતા એ લેવાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ આવ્યા ત્યાં ધંધા કરે છે બધા.
ચાલો આપો હાલ.
તને સતુડી પતુડી કરે છે બધા.
હા, બધા એ ભરી દીધા છે. જો કેટલા બધા પાચા છે અવડી મોટી વાડીમાંથી. આમ જો પણ એમ હો વિશાલ એમ ને આને અમારે હે ને હમણાં અસબડા નીકળ્યા હતા માતાજી,
ઘઉં પણ એવા પાક્યા પાકવા
હજી છે જ તે વાહામાં
એને એમ નહીં ટાઢા પરમાં રહેવાનું કીધું.
એટલે ટાઢાપુરમાં રહેવાનું કીધું ને ટાઢાપુરમાં રહેશે.
અને અને એમ બધા ખાસ વાત તો એ સાંભળો કે એમ બધા એના ટાઢક દઈ ગયા, ટાઢક વધી ગઈ એટલે એને ઉનેપ દઈ ગઈ.
ટાઢક દઈ ગયા છે, ખાય બેઠો બેઠો અહીંયા.
એમ કે બિહારીને
તડકે બિહારીને થોડીક ઉનેપ ભાઈને ઉનેપ આવી છે.
હજી વાહામાં ને બધે છે.
હા, હમું જો તો દેખાડ તો ક્યાં થેલા
હા એમ ઉનેપ દેવી.
હા જો ને બધા કાન ને બુટિયા પહેર્યા એટલે એટલે એવા થઈ જાય એમ.
જો દેખાય તમને આ બધા નીકળ્યા.
ભલું કરે માતાજી એમ ન કેવું.
બોલો કરે માતાજી.
હા, એ બધું નીકળ્યું તું.
વાહામાં ભરાઈ ગયેલા છે.
અવડા ભલાઈ ન ખૂટ્યા માતાજી.
કંકુડા ડોળાણા માના પગલા દેખાણા, ગાજરના જણકાર મારી મોગલ માયા. એ કંકુડા ડોળાણા માના પગલા દેખાણા, કંકુડા ડોળાણા રે માના પગલા દેખાણા, ગાજરના જણકાર મારી મોગલ માયા. એ ગાજરના જણકાર મારી મોગલ માયા. સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો.
સંદેશો મારા ગુરુજીને કે અગલે જન્મ નહીં સાત જન્મ છોડીએ ના હમ તેરા સાથ ઓ સાથી મરતે દમ. હા હા, મારા રાવણ દેવ, હા, મારી મેલડી, હા, મારી મેલડી.